જોહાર, જય આદિવાસી. આજરોજ તાપી જિલ્લા કલેક્ટરશ્રીને તાપી જિલ્લાના વિવિધ પ્રશ્નો મુદ્દે અમો આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આગામી દિવસોમાં દેશના વડાપ્રધાન શ્રી તાપી જિલ્લામાં આવી રહ્યા છે, ત્યારે તાપી જિલ્લાના ગરીબ આદિવાસી ખેડૂતોને વર્ષોથી જે અન્યાયો થાય છે, ઉકાઈ વિસ્થાપિતોને જે ઠરાવો મુજબ આજ દિન સુધી નિરાકરણ કરવામાં નથી આવ્યું, કાકરાપાર એટોમિક પાવર સ્ટેશનમાં જેમણે જમીન ગુમાવી છે એ અસરગ્રસ્તોને આજ દિન સુધી નોકરીઓથી વંચિત રાખવામાં આવ્યા છે અને હાલ પિસ્તાલીસ વર્ષની ઉંમરે રિટાયરમેન્ટ જાહેર કર્યું છે. આવો કોઈ કાયદો નથી, છતાં પણ કંપની એમની મનમાની ચલાવે છે. એમના વિરુદ્ધમાં અને વર્ષોથી જંગલ જમીનની ખેડાણ કરતા અમારા ગરીબ આદિવાસીઓને સનદો હોવા છતાં એ જમીનોમાંથી બેદખલ કરવામાં આવે છે અને ફોરેસ્ટના અધિકારીઓ દ્વારા માર મારવામાં આવે છે. એવી ઘટના વારંવાર બની રહેલી છે, જે બાબતે સમીક્ષા બેઠક થાય, જનપ્રતિનિધિ અને સરકારશ્રી અને પ્રશાસન મળીને એમનું નિરાકરણ લાવે એ માટે આજરોજ અમે કલેક્ટરશ્રી મારફતે મહામહિમ રાષ્ટ્રપતિશ્રી અને દેશના વડાપ્રધાનશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
અમે આજે કલેક્ટર સાહેબ પાસે એ માટે આવ્યા હતા કે અમે ઉકાઈ અસરગ્રસ્ત છીએ. ઉકાઈ અસરગ્રસ્તમાં લગભગ એકસો ને બોતેર ગામો હતા. એમાંથી આ એકસો બોતેર ગામોને બેદખલ કરવામાં આવ્યા છે. એમાંથી ખાલી સો ગામો લેવામાં આવ્યા છે. એને અને સિત્તેરથી બોતેર ગામો સરકારશ્રીએ બુલડેઝરોથી કે એમ તેમ કરીને લોકોને બેઘર કરી દીધા છે. સાથે એને વળતર કે વાહતુક કે જમીનને બદલે જમીન આપવાની હતી, એમાં પણ એ લોકોએ નહીં આપી. આજ સુધી લોકો માથા પર પોટલા લઈને સુગરમાં કે કંઈ ને કંઈ રખડી રખડીને જીવન જીવી રહ્યા છે. ને એના સંદર્ભમાં જે અમારા બાપ દાદાઓ જમીનો ખેડતા હતા, એની દસ દસ એકર જમીન ખેડતા હતા કે વીસ એકર જમીન ખેડતા હતા, એની અંદાજમાં એ લોકોએ સાડા ત્રણ એકર કે પોણા ત્રણ એકર જમીન આપી છે. સરકારશ્રીએ એવું બી નક્કી કરેલું કે એમાંના અને એઓને અમે રોડ બનાવી આપીશું, ઘર બનાવી આપીશું, નોકરી આપીશું, એ બધું સરકારશ્રીએ કરેલું. એમાંથી કોઈને પણ નોકરી કે પછી ઘર કે પછી પાણીની વ્યવસ્થા કે આજ આજ દિન સુધી ઉસાર ઉકાઈ અસરગ્રસ્તના લોકો આજ સુધી વંચિત છીએ. સાથે એના સંદર્ભમાં અમે જોઈએ છે ત્યારે અમે જંગલની જમીન ખેડતા હતા, એટલે ત્યાં અમને જમીન નહીં આપી, એટલે અમે જંગલની જમીન ખેડતા હતા. એટલે આજે પણ સરકારશ્રીએ જે બે બે હજાર પાંચના કાયદા અનુલક્ષમાં એ ફોર્મો ભરાવ્યા અને ફોર્મથી ઘણા બધા જંગલ ખાતાએ ફોર્મો તપાસીને એમાં અમને આરા કરવામાં આવ્યા છે, આરા કરવામાં આવ્યા છે, ગુંઠા કરવામાં આવ્યા છે. અને જ્યારે હમણાં માપણી કરવામાં આવે છે ત્યારે એ એવા સંજોગોમાં ઘર બાંધવા જેટલી જો જમીન અમને મૂકે છે ને તો પછી બીજામાં રોપા રોપા રોપે છે. ને સાથે જ્યારે લોકો જંગલની જમીન ખેડવા માટે જાય છે ત્યારે લોકોને સોનદ પકડાવે છે, જંગલ ખાતું પકડીને એના રેસ્ટોરન્ટમાં લઈ જાય છે અને સોનદો પકડીને ભીત ભીત ઉપર ભીત ભીતને પકડાવે છે અને પાછળથી જ આઠ આઠ દસ આઠ આઠ દસ દસ દંડા મારે છે. તો એ અમારે એ કલેક્ટરશ્રીને સાથે મહામહિમ અમારા રાષ્ટ્રપતિ ને જે અમારા નરેન્દ્રભાઈ સાહેબ, એમને અમારે એ કહેવું છે કે અમારા ગરીબો ઉપર અત્યાચાર ના કરો, શોષણ ના કરો ને અમને કંઈક ન્યાય અપાવો, એ અપેક્ષાથી અમે અહીં આવ્યા છીએ.